જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજે અમારી ડેઝી સાડી શોપમાં દરબારી સાડીમાં બતાવવાની છે. બહુ સરસ રહેશે, ફ્લાવરવાળી ડિઝાઇન, લાઇનિંગ બોર્ડર આવશે. જો આવી રીતે રહેશે, આમાં બધા કલર છે. જો બહુ કાપડ પણ બહુ સરસ શિફોન કાપડ આવશે. જો આવી રીતે સાડી આવવાની છે. ચાલો આપણે બધા એના કલર જોઈએ. કલર પણ બધા બહુ સરસ ફાઇન કલર આવવાના છે. એક આ બીટ કલર આવવાનો, એ પણ બહુ સરસ છે. પછી એક આ કલર આવવાનો, આ પણ બહુ સરસ કલર આવવાનો છે. ડિઝાઇન પણ બહુ સરસ ફ્લાવરવાળી ડિઝાઇન આવશે, લાઇનિંગ બોર્ડર આવશે. 5.5 મીટર કટ આવશે, બહુ સરસ આવવાની છે. કોઈને ગમતી હોય તો આમાં અમારા નંબર આપેલા જ છે, અમે ઓનલાઈન ઓર્ડર કરી આપીશું. તમે અમને ફોટો મોકલી આપજો. જો આ કલર પણ બહુ ફાઇન છે. પછી એક રાણી કલર આવશે, રાણી કલર પણ બહુ સરસ છે. જો આ બધા એના કલર રહેવાના છે. આમાંથી તમને કોઈ ગમતો હોય તો તમે અમને ફોટો મોકલી શકો છો. 8 કલર રહેવાના છે. કલર પણ જો બધા સરસ છે. લાઇનિંગવાળું કાપડ આવશે અને શિફોન કાપડ આવવાનું છે. 5.5 મીટર કટ આવવાનો છે. બહુ સરસ કાપડ છે. પછી આ દરબારી બાંધણીમાં છે, એ પણ બહુ સરસ છે. એમાં તો લાઇનિંગ આટલી બોર્ડર આવશે અને બહુ સરસ જો આવવાની છે. આવી રીતે આવશે, ચક્કરવાળી ડિઝાઇન આવવાની છે. બહુ સરસ છે. આના પણ આપણે કલર જોઈએ. જો આ કલર પણ બહુ સરસ છે અને કાપડ પણ બહુ સરસ આવવાનું છે. એક આ કલર રહેશે, આ પણ બહુ સરસ છે.
એક આ રહેશે, ચાર કલર રહેવાના છે. કલર બહુ સરસ રહેવાના છે. તો આવી રીતે સાડી આવશે. આમાંથી પણ તમને ગમતી હોય તો તમે મગવી શકો છો. જો દરબારી સાડી આવવાની છે, 5.5 મીટરની આવશે. બહુ સરસ રહેવાની છે. જો એક આ પણ દરબારીમાં આવવાની છે. દરબારીમાં ન્યૂ ડિઝાઇન આવી છે. બહુ સરસ મોરવાળી ડિઝાઇન રહેશે અને આવી રીતે જો લાઇનિંગ બોર્ડર આવવાની, લાઇનિંગ પટ્ટી આવવાની છે અને આ લાઇનિંગ બોર્ડર આવશે. આવી રીતે રહેશે. એ એવી રીતે રહેશે. એક પછી આ ડિઝાઇન આવશે. આ ડિઝાઇન પણ બહુ સરસ છે. આ કલર પણ બહુ ફાઇન છે, બહુ સરસ છે. જેને પણ લેવી હોય એ આમાં અમારા નંબર આપેલા છે, અમને વોટ્સઅપ ઉપર ફોટો મોકલી શકે છે. બહુ સરસ ડિઝાઇન અને કાપડ પણ બહુ સરસ રહેવાનું છે. જો આમાં પણ લાઇનિંગ બોર્ડર આવવાની છે, બહુ સરસ છે. જો તમે જોઈ શકો છો. જેને પણ ઓનલાઈન મગાવવી હોય મગવી શકે છે અથવા અમારી દુકાન પણ વિઝિટ કરી શકે છે, ડેઝી સાડી શોપ. જય માતાજી.